મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું શેખ હસીના પર મુખ્ય પાંચ આરોપ લગાવવામાં આવેલા હતા, જેના કારણે એમને ફાંસીની સજા આપવામાં આવી. આરોપ એકની વાત કરીએ તો જ્યારે વિદ્યાર્થીઓ દ્વારા જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અંદર આંદોલન કરવામાં આવ્યું તો એમાં હત્યાઓનો આદેશ આપવામાં આવેલો હતો. એટલે કે કોઈપણ કારણોસર આ જે આંદોલન હતું એ રોકવામાં આવે, પછી એમાં ભલે શસ્ત્રોનો પણ ઉપયોગ કરવામાં આવે, જેમાં ચૌદસો જેટલા વિદ્યાર્થીઓના મોત થયેલા હતા. એટલે શેખ હસીના પર હત્યાનો આરોપ લાગ્યો. બીજું હતું ભડકાઉ ભાષણ આપીને હિંસા વધારવી, દેશની અંદર હિંસા વધારવાનો એક આરોપ લગાવવામાં આવેલો હતો. ન્યાયમાં અડચણ ઊભી કરવી, પુરાવા નાશ કરવાની કોશિશ કરવી, સ્ટુડન્ટ લીડર અબુ સઈદની હત્યાનો આદેશ આપવો, ચાંખલપુરમાં પાંચ સ્ટુડન્ટની હત્યા કરીને લાશ સળગાવી, આવા અનેક કારણો હતા જેના કારણે બાંગ્લાદેશની અંદર જે આંદોલન હતું એ વધારે પ્રમાણમાં ભડક્યું અને શેખ હસીના વિરુદ્ધ આ આરોપો પર કેસ કરવામાં આવેલો હતો. શેખ હસીના અને બીજા જે ગૃહમંત્રી હતા એ બંનેને ફાંસીની સજા આપવામાં આવેલી છે.